છોટાઉદેપુરના સાંસદ સભ્ય જશુભાઈ રાઠવાનો ડભોઇ પટેલવાડી ખાતે સત્કાર સમારોહ યોજાયો હતો. ડભોઇ પટેલવાડી ખાતે ભાજપ દ્વારા એકવીસ છોટાઉદેપુર લોકસભાના નવનિયુક્ત સાંસદ સભ્ય જશુભાઈ રાઠવાનો ભવ્ય સત્કાર સમારંભ કાર્યક્રમ યોજાયો હતો. ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા, VADODARA જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ અને GUJARAT ભાજપ સમિતિના સભ્ય અને ડભોઈ વિધાનસભાના પ્રભારી શશિકાંતભાઈ પટેલ અને ડોક્ટર બી જે બ્રહ્મભટ્ટ VADODARA જિલ્લા મહામંત્રીએ સાંસદ જશુભાઈ રાઠવાને શાલ ઓઢાડી ફૂલહારથી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તમામ મોરચાના હોદ્દેદારો અને કાર્યકર્તાઓએ પણ ફૂલહારથી સન્માન કર્યું હતું. ત્યારબાદ જશુભાઈ રાઠવાએ પોતાના વક્તવ્યમાં પંચાયતથી માંડી પાર્લામેન્ટ સુધીના પોતાના અનુભવો રજૂ કર્યા હતા અને પંદર વર્ષ સરપંચથી લઈ સાંસદ સભ્યની સફરની હકીકતો જણાવી હતી. આ અવસરે ભાજપના તમામ કાર્યકરો અને હોદ્દેદારો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.